બધાને એવું થાય છે કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી કેમ કહે છે, તો એનો તાજો દાખલો અને ઉદાહરણ એ નડિયાદ છે. નડિયાદની અંદર હાઉસિંગ બોર્ડના મકાનો વર્ષો પહેલાં, 4 વર્ષ પહેલાં જ ધરાશાયી થયા હતા અને એ મકાનો ફરીથી કરવાનું ગરીબો માટે ખૂબ જરૂરી હતું. આના ટેન્ડરો વખતો વખત બહાર પાડવામાં આવ્યા. લગભગ 12 વખત ટેન્ડર આના બહાર પડ્યા અને એમાં વિજયભાઈ મુખ્યમંત્રી હતા ત્યારથી ભૂપેન્દ્રભાઈ સાહેબ મુખ્યમંત્રી થયા ત્યાં સુધીમાં 12 વખત ટેન્ડર બહાર પડ્યા અને એમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વખતે 4 વખત ટેન્ડર બહાર પડ્યું અને છતાંય આ ટેન્ડર ભરાતા નહોતા. હવે ગરીબો માટે કામ કરવું ખૂબ જરૂરી હતું, એટલે હું માન્ય મુખ્યમંત્રી શ્રી પાસે ગયો અને એમને રજૂઆત કરી ભૂપેન્દ્રભાઈ સાહેબને કે આ જગ્યા એવી છે ત્યાં આગળ આ કોઈ ટેન્ડર ભરશે નહીં, કારણ કે એને જે ટેન્ડરમાંથી કમાણી કરવાની હોય ભરીને મકાનો બનાવીને, એ એના માટે આ જગ્યા યોગ્ય નથી, એટલે આ જુદી રીતના ટેન્ડર કરવું પડશે એવું કહ્યું. એટલે એમણે એનો વિચાર કર્યો અને વિચાર કરી અને આ ટેન્ડર બહાર પાડ્યું. એ બતાવે છે કે આજે એ ટેન્ડર છે એ 138 કરોડ રૂપિયાનું ટેન્ડર બહાર પડ્યું, એટલે 138 કરોડ રૂપિયાની ગ્રાન્ટ સરકાર તરફથી સંપૂર્ણ પૈસા આ ટેન્ડર માટે આપવામાં આવ્યા. એટલે એમણે ગરીબો માટે ઉદારતા બતાવી. અને બીજું કે આ બહાર પડ્યા પછી, આ જે ભરાયા પછી એમાં જે ક્વેરીઓ આવી અને સરકારના સેક્રેટરીથી માંડી અને જે એમાં રિમાર્ક્સ આવી કે આ રીતે આપણી પોલિસીમાં આવતું નથી તો આ ટેન્ડર કેવી રીતે આપણે મંજૂર કરીશું, ત્યારે એ મૃદુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ બાબતે મક્કમ હતા અને મક્કમ હતા એટલે એમણે એવું કહ્યું કે ના, આ ટેન્ડર આપણે ગમે તે સંજોગોમાં મંજૂર કરવાનું છે અને ગરીબોને આવાસ આપવાના છે. એટલે આમાં એમણે ગરીબો માટે મૃદુતાઈ બતાવી અને ટેન્ડર મંજૂર કરીને મક્કમતા પણ બતાવીને 138 કરોડ રૂપિયાના ખર્ચે 900 મકાનો અહીં નડિયાદની અંદર પ્રગતિનગરના ગરીબ આવાસ બનાવવા માટે આપવામાં આવ્યા. એ બદલ આ મુખ્યમંત્રી શ્રીનો જે નિર્ણય છે ખૂબ સરાહનીય નિર્ણય.